નડિયાદ તાલુકાના ભૂમેલ ગામ પાસે આવેલી એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગેરરીતિ કરાતી હોવાનું સામે આવ્યું છે. પ્રાઇવેટ સ્કૂલ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલે નડિયાદમાં શિક્ષણને વેપાર બનાવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. નડિયાદ તાલુકાના ભૂમેલ ગામે આવેલી એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ કે જ્યાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ વિદ્યાર્થીઓને પ્રવેશ તો મળી જાય છે, પરંતુ પ્રવેશ મળ્યા બાદ તેમને ધાક ધમકીઓ આપી હેરાન પરેશાન કરાતા હોવાનો એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ ઉપર વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સરકારની ગાઈડલાઈન મુજબ તથા સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કોઈ પણ સ્કૂલ ફૂડ ફરજિયાત કરી શકે નહીં, તેમ છતાં પણ એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ફૂડ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે નડિયાદ ખાતેના જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે સ્કૂલમાં કોઈ પણ એક્ટિવિટી અને ફૂડ ફરજિયાત હોતું નથી. ત્યારે આ સ્કૂલમાં ભણતા બાળકોના વાલીઓએ એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ધાક ધમકી આપી બાળકોને ફૂડ અને અન્ય એક્ટિવિટી ફરજિયાત કરાવવામાં આવતી હોવાનો આક્ષેપ કરી આ મામલે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સરકારશ્રી દ્વારા તરફથી જે એડમિશન જે લોકો જે બાળકોને મળ્યા હોય છે અને એ પેરેન્ટ્સો જે ડોક્યુમેન્ટ્સ લઈને આવે છે, એ ડોક્યુમેન્ટ્સને વેરીફાઈડ કરવામાં આવે છે અને પછી એમને એડમિશન આપવામાં આવે. એક્ટિવિટી તો બધી શાળાની અંદર જે આવતી હોય છે એ તો ફરજિયાત ઇન સેન્સ કે એ બધું એમાં કોઈ અલગથી ફી નથી લેતા અમે. કોઈ પણ એક્ટિવિટીની એ અંદર આવે જ છે અને બધી એક્ટિવિટી બાળક કરે જ છે, પણ એક્ટિવિટી દરમિયાન જે લાવવાનું હોય મટીરિયલ એ એમણે લાવવાનું હોય છે. ફૂડ એસએનવીની અંદર ફરજિયાત છે. એનું એક કારણ એ પણ છે કે દરેક બાળક એક સાથે બેસી અને એક એક સરખું જમી શકે એ એક ઉદ્દેશ્ય છે કે એના કારણે દેખાદેખી ના થાય અને દરેક બાળક સમાન છે, એ સમાનની રીતે એ લોકો જમી શકે અને બધું સરખું જમી શકે, એટલા માટે અમે ફૂડ કમ્પલસરી રાખ્યું છે અને શાળાનું રાખ્યું. સ્ટેશનરીનું અમે એ કાર્ડ આપીએ છીએ, જે તે સ્ટોર હોય ત્યાંથી લઈ લે છે. ડ્રેસ પણ એમને અમે કાર્ડ આપીએ છીએ અને એ ત્યાં એમની શોપે જઈ અને ડ્રેસ છે, તેમના શૂઝ છે, એ જે છે એ જરૂર નથી, એમને જ્યાં બજારમાં બીજેથી લેવું હોય તો પણ એ લઈ જઈ શકે છે. પણ શું છે કે અમુક સ્ટોરો એવા હોય છે કે ત્યાં બધા જ સ્કૂલના મળતા હોય છે, એટલે અમે લગભગ વાલીને તકલીફ ના પડે એના કારણે અમે પ્રિફર કરતા હોય છે કે ત્યાં એમને મળી રહેશે.
મારો બાબો છે છ વર્ષનો, રૂસાન વસીમ ગાંજા, એને આરટીઈ થ્રુ અહીંયા એડમિશન મળે. તકલીફ એ છે કે બહુ અમને ધક્કા ખવડાયા, એડમિશન આપવામાં બહુ હેરાન કર્યા અમને. છેલ્લે શિક્ષા મંત્રી નડિયાદ ડીઓમાંથી કોલ આવ્યો કે અમની કંઈ પ્રોબ્લેમ છે, ત્યારે અમને પાવતી આપી એડમિશનની. અને એડમિશન આપ્યા પછી પણ હેરાન કરે છે કે તમે એડમિશન કરાય કેન્સલ કરાવી દો, નહીં કરાવો તો અમે ગમે તેમ કરીને કેન્સલ કરાવીશું. અને અમને હવે એવું લાગે છે કે અમારા છોકરા સાથે ભેદભાવ ના થઈ અહીંયા. મને આવું કરતા હોય તો મારા બાપા સાથે શું કરી શકે? જમવાનું ફરજિયાત કીધું છે. બીજું સહી કરાવતા હતા અત્યારે કાગળમાં, એ કાગળનો ફોટો પણ નથી પાડવા દેતા ને બધું ઇંગ્લિશમાં લખ્યું છે. અમે માંગ્યું કે તમે આપો, અમે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને કાલે સહી કરી આપીશું, કાગળ ના પાડે છે.
આમાં કમ્પલસરી એક્ટિવિટી લખી છે, કઈ છે એ બતાવતા નથી.
અને કોઈ પણ શાળા જે છે વિદ્યાર્થીઓને ફૂડ ફેસિલિટી જે છે એ ફરજિયાત કરી શકે નહીં. એને એક ઓપ્શનલ ફેસિલિટી તરીકે વાલીઓને ઓફર કરી શકે, પણ કોઈ પણ પ્રકારનું દબાણ કરી શકાય નહીં આ વિષય માટે. સ્ટેશનરી છે, સ્કૂલ યુનિફોર્મ છે, આના માટે પણ કોઈ ફરજ પાડી શકાય નહીં, કોઈ ચોક્કસ સ્ટોરેથી ખરીદવાનો આગ્રહ રાખી શકાય નહીં અને આ ફરજિયાત બિલકુલ કરી શકાય નહીં. જે આપની સામે આપના માધ્યમથી આ વિષય જાણવા મળેલ છે, કોઈ પણ વાલીની સીધી ફરિયાદ મળેલ નથી, એટલે શાળા સંચાલક સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કરી કચેરીએ બોલાવેલ છે અને જો નિયમ વિરોધની પ્રક્રિયા ધ્યાનમાં આવશે તો ચોક્કસ નિયમ નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.